નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના વોર્ડ નંબર આઠના વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સયાજીગંજ વિધાનસભામાં વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર આઠમાં અલગ અલગ વિસ્તારોમાં ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં ઉપસ્થિત વિસ્તારના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, કાઉન્સિલર મીનાબા ચૌહાણ, કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ, વોર્ડ પ્રમુખો, મહામંત્રી તથા સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં અલગ અલગ વિસ્તારો જેમ કે ઉંડેરામાં આવેલ અમરનગર સોસાયટીના ચોકમાં પેવર બ્લોકનું, કરોળિયા
સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર આઠમાં આશરે ત્રણ કરોડ ચોસઠ લાખના ખર્ચે તેર જેટલા સ્થાનો પર આજે વિવિધ ખાતમુહૂર્તોનો કાર્યક્રમ કોર્પોરેટરોની હાજરીમાં, વિસ્તારના આગેવાનશ્રીઓ, વિસ્તારના રહીશોની હાજરીમાં કરવામાં આવ્યો છે. આ તેર જગ્યાઓ પર પાણીની લાઈન મેજર ઉંડેરા, કરોડિયા અને એમાં પણ કરોડિયા ઉંડેરા બે વિસ્તારની અંદર પાણીની લાઈન મુખ્ય નળિકા દસ ઇંચની એ દિશાની અંદર ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પેવર બ્લોકના પણ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પાણીની લાઈન ઉંડેરા એક ગટર લાઈન અને પાણીની લાઈનને ઝંખતું હતું. ગટર લાઈન હવે દરેક સોસાયટીના કનેક્શનો ચાલુ થઈ ગયા છે, તો ગટર લાઈન ચાલુ થઈ ગઈ છે. હવે બીજા જે સોસાયટીને જોડવાના કનેક્શન ગટર લાઈનના બાકી છે, આગામી પંદર દિવસમાં કોર્પોરેશન પંદર વીસ દિવસમાં પૂરું કરવાનું છે. પરંતુ એની સાથે પાણીની સંપ અને ટાંકી પણ નવી કોર્પોરેશને બનાવી છે, તો હવે પાણીની લાઈનો પણ દસ ઇંચની મુખ્ય રસ્તાઓ પર નખાઈ રહી છે. ત્યારબાદ સોસાયટીમાં આઠ ઇંચ અને છ ઇંચની લાઈનો પણ એ નખાવાની છે અને ત્યારબાદ આખા વિસ્તારનું રોડ નેટવર્ક પણ અમે ઊભું કરવા જઈ રહ્યા છે. વિવિધ ટેન્ડર પ્રોસેસો પણ ચાલુ છે અને આજે વિવિધ કામોના ખાતમુહૂર્તો પણ થયા છે. જે વિકાસ પાંત્રીસ વર્ષથી ઉંડેરા કરોડિયા ઝંખતું હતું, એ વિકાસની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એક નવો વિકાસની રાહ ઉંડેરા કરોડિયામાં ચિંતાઈ રહી છે. આજે ગોરવા વિસ્તારની અંદર પણ વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. લોકોની સુવિધામાં વધારો થાય એવો સતત પ્રયત્ન એ અમારા કાઉન્સિલરોના માધ્યમથી અને કોર્પોરેશન અને રાજ્ય સરકારના માધ્યમથી અમે કરી રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.